રોટલી બનાવતા આવડે હો પેનલ મને મસ્ત મજાની, પણ મને છે ને તાવડીમાં ફેરવતા ન આવડે. ભલે તાવડીમાં ફેરવતા આવડે, લોઢીમાં ફેરવતા ન આવડે.
કાલ હું વિડીયો ઉતારીશ ને તમે રોટલી બનાવો.
Okay.
પાકું ને?
Hey guys, good morning, welcome to my new vlog. વ્લોગની શરૂઆત કરતા પહેલા બધાને જય શ્રી કૃષ્ણ. અને વાગી ગયા છે પોણા નવ અને બહારનું વાતાવરણ કંઈક આજ આવી રીતનું છે. આજ નહીં પણ જો કે ત્રણ દિવસ, છેલ્લા ત્રણ દિવસમાં મસ્ત મજાનું વાતાવરણ છે. આજ થોડુંક ખુલ્લું પડ્યું છે. તો જે આ ભાઈ દેવાભાઈ જાગી ગયા છે, અહીંયા રમતું કરે છે અને પિનલ ને એ ભાખરીને એવું બનાવે છે આ બાજુ, અને આ બાજુ મમ્મી વાસણ ઓલો ઘાસ ને એવું બનાવે છે. એક બાજુ પિનલ ભાખરી ને એવું કરે છે, બાજુ ભાભી ઇસ્ત્રી ને એવું કરે છે અને આ બાજુ દેવમ આળોટે છે મોઢા માંગળી નાખીને. તો જે વાગી ગયા છે સાડા નવ માં થોડીક વાર છે અને ભાખરીને એવું ખાઈ લીધું છે. દેવાભાઈ પાછા ફોન ઘુમાડે છે. જો કેવો ઘુમાડે છે ફોન ખૂણામાં બેહી આવું છે અત્યારે ભાઈ. અને આ બાજુ પિનલ સાફ સફાઈ ને એવું કરે છે, બીજી બાજુ ભાભીની સાફ સફાઈ કરે છે. માડી મારા નવરા થઈને બેઠા છે હવે. તો જે ભાઈ વાતાવરણમાં થોડોક જરીક જરીક તડકી નીકળી છે મસ્ત મજાની, ને અહીંયા થોડાક કપડાને એવું સુકાય છે એટલે નીચે બેહીને વિડીયો ને એવું શૂટ કરવી છે. દેવો કંઈક બોલાવે છે, શું કામ હોય? ઉભો રહે. શું છે? શું ને હું આવે તને ખબર નથી? કલમ નથી આવડતો? ઘ થોડો આવે, ડ. હા, આપણે ખાતે જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે પિનલ ટિફિન ને એવું બનાવે છે. આ બાજુ દેવો નાઈન રેડી થઈ ગયો છે ને આ બાજુ પિનલ રેડી ટિફિન કરે છે અને દેવાભાઈ નાય છે. લેસન ને એવું કમ્પ્લીટ થઈ ગયું છે ને ભાઈ તડકો ને એવું નીકળ્યું છે. બે ત્રણ દિવસથી કન્ટિન્યુ વરસાદ આવતો હતો, અત્યારે મસ્ત મજાની નાની થોડીક થોડીક તડકી નીકળી એવું કહેવાય. અને આ બાજુ દેવાભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે. લેસન કરી નાખ્યું ભાઈ? ઓકે, સરસ. હવે જવાનું છે સ્કૂલે. ક્યારે? હમણાં. બાપુજી કે થવાના? બાપુજી દેહમાં છે હે? રોટલી બનાવતા આવડે હો પેનલ મને મસ્ત મજાની, પણ મને છે ને તાવડીમાં ફેરવતા ન આવડે. ભલે તાવડીમાં ફેરવતા આવડે, લોઢીમાં ફેરવતા ન આવડે.
કાલ હું વિડીયો ઉતારીશ ને તમે રોટલી બનાવો.
ઓકે.
પાકું ને?
હમ.
અરે તને ખાવા આપી દઉં.
તો આ બાજુ માયાબેન ની આવ્યા છે એટલે દેવો અને ફિયા બી પાછા જમવા મળ્યા છે. માયા કંઈક લેવા આવી.
એને ક્યાં દાદા સાડી લેવા આવી છું.
શું માયા લેવા આવી? સાડી લેવા આવી છે.
હમ.
હમ દેવા કોણ આવ્યું?
પિયા.
હમ
એમ એમ આમ ક્યું ન ઓલે કરાય.
હે.
હા, દેવામાં આમ કરે છે.
તો હજી વાગી ગયા છે પોણા અગિયારમાં, અગિયારમાં દસ બાકી છે અને ખાતે જવાનો ટાઈમ થઈ ગયો છે. અને આ બાજુ પિનલ માયા માયા કંઈક વસ્તુ લેવાની હતી, બેગમાંથી કંઈક વસ્તુ એવું કાઢે છે. અને ભાઈ બેડ તો ભાઈ ફૂલ જ હોય બધે, બધાના બેડ ફૂલ જ હોય છે. અંદર સામાન એટલો નાખી દીધો હોય ને. દેવો ક્યાં ગયો? દેવો રમવા ગયો. તો હજી વાગી ગયા છે સાડા આઠ અને ઘરે આવી ગયા છે ખાતેથી. અને આ બાજુ જમવાનું મસ્ત મજાનું પિનલે બનાવ્યું છે. અમારે બેને જ જમવાનું છે આજ. મમ્મીની ક્યાં ગયા છે? મમ્મીની શ્રીમતમાં ગયા છે ને ભાભી કંઈક એના માસીને ઘરે ગયા છે ને. અને આવી રીતની આપણી દાબેલી ને એવું બનાવ્યું છે, મસ્ત મજાની દાબેલી, ચટણી અને છાશ. સોસ હોય પણ આપણે સોસ નથી ખાતા, તો ખાઈ લઈએ પેલા નિરાંતે બેસી. મસ્ત મજાની દાબેલી ને એવું ખાઈ લીધું છે અને મમ્મી ની આવી ગયા છે. અને આ બાજુ પિનલ ટિફિન ને એવું બધું ધોવાનું કામ કરવાનું છે. મમ્મીની આવી ગયા છે, હજી દેવોની નથી આવ્યા. અને ખાઈ લીધું છે મસ્ત મજાનું. આજનું વાતાવરણ તો વરસાદ બપોર પછી આવ્યો હતો થોડોક, પણ અત્યારે તો શાંતિ છે વાતાવરણમાં, વરસાદમાં.
ત્યાં ઓસરીમાં બેઠા છો?
અને આ બાજુ પિનલ ને બા દેહમાંથી પપ્પાનો એનો ફોન આવ્યો છે એટલે વાત કરે છે પપ્પાની બાની ને નારે.
ઓસરીમાં બેઠા છો ઓસરીમાં? તે ત્યાં કાગળ બાંધી દીધો છે.
બા
તે
અને વાસણ ને એવું સાફ કરતી જાય છે ને હારો હાર વાતો કરતા જાય છે.
આ બહુ વરસાદ હોય તો બા પાડી દેવાય બહુ.
આવી રીતનું છે કામ. તો જે હાલીને આવી ગયા છે હું પિનલ, વરસાદ થોડોક થોડોક બહાર આવતો હતો પણ તોય પછી હાલી નાખ્યો કા પિનલ?
થઈ ગયા.
હાલી એવા થોડુંક મસ્ત મજાનું ઘરે પહોંચી ગયા છે. હવે લીપ આવી ગઈ છે. તો જી વાગી ગયા છે દસ અને હાલીને ઘરે આવી ગયા છે. અને આ બાજુ કંઈક મગ ને એવું ઉતારવાનું તો ઉતારી લીધું.
નીચે જ હતા, વાંધો નહીં. હેલો ભાઈ, કાલ મગનું શાક છે એટલે અત્યારે પલાળે છે, બરાબર છે. બાજુ છાશની બાટલી તે ભરાય છે, એટલે સવાર થાય એટલે મસ્ત બરફ બની જાય, એટલે ટિફિનમાં પછી હાલે. એટલે જો ને કંઈક તો ત્યાં ટિફિનનું ને એવું બધું વ્યવસ્થા કરતા હતા ને આ બાજુ વાતાવરણ થઈ ગયું છે મસ્ત ઠંડુ, છાંટા આવે છે થોડાક થોડાક, પણ ચાલશે, ભલે આવતા હવે નિરાતે પછી. હવે બસ, તો આજનો વિડીયો અહીંયા એન્ડ કરવી છે. વિડીયો એડિટિંગ કરવા બેસવું છે, એટલે આજનો વિડીયો બસ આટલો જ છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પિનલ, સબસ્ક્રાઈબ કરવાનું કહી દેતો એક વખત મસ્ત મજાનું.
પ્લીઝ ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો.
ન કર્યું હોય તો કા બરાબર છે ભાઈ, ન કર્યું હોય સબસ્ક્રાઈબ કરી દેજો ને કર્યું હોય લાઈક ને કોમેન્ટ વોમેન્ટ કરી દેજો. તો બસ આજનો વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. મળીએ છીએ નવા વ્લોગ સાથે. બાય.